DNTV, a leading local news channel of Vadodara.
આગામી રથયાત્રાના તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આગામી 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા સ્ટેશન ખાતેથી નીકળનાર છે, ત્યારે ઝોન 4 વિસ્તારમાં આવતા પંચમુખી હનુમાનજી મંદિરથી પદ્માવતી શોપિંગ સેન્ટર સુધીના માર્ગ ઉપર પોલીસ વિભાગ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગની સાથે વડોદરા મહાનગરપાલિકાની ટીમ, મધ્ય ગુજરાત વીજ કંપનીની ટીમ પણ આ કામગીરીમાં જોડાઈ હતી. રથયાત્રાના રૂટ દરમિયાન અડચણરૂપ જણાતી તમામ વસ્તુઓ અને દબાણોને દૂર કરવા માટે સૂચના આપવામાં આવી હતી.
આગામી 7 તારીખે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા નીકળનાર છે, અનુસંધાને ઝોન 4 વિસ્તારનો જે હદ લાગે છે, પંચમુખી હનુમાનથી લઈને પદ્માવતી શોપિંગ સેન્ટર સુધીનો જે રૂટ છે, એ તમામ રૂટ ઉપર અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ. સાથોસાથ અમે કોર્પોરેશનના અધિકારી, બીએસએનએલના અધિકારી અને એમજીવીસીએલના અધિકારી જોડે રાખ્યા છે. જ્યાં જરૂર જણાય અને શું જરૂરિયાત છે આ રૂટ ઉપર, એ બાબતે એમને સૂચના આપી અને સહકારમાં સાથે રહી અને રથયાત્રામાં કોઈ નડતરરૂપ ન થાય એ બાબતની તકેદારી રાખવા માટે આ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરેલું છે.